નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાત વિષય ગણિત પુનઃ કસોટી અહીંયા હું રજૂ કરી રહ્યો છું. પ્રથમ પ્રશ્ન આપણને આપ્યો છે, એમાં વિકલ્પો પૂછ્યા છે. તો અહીંયા પણ આપણે પાંચ વિકલ્પ પૂછવાનો પ્રયત્ન કર્યો છે. પહેલો પ્રશ્ન છે એકના છેદમાં ચાર એટલે કેટલા ટકા થાય? બીજો પ્રશ્ન છે, એક વર્ગમાં પચાસ વિદ્યાર્થી છે, પાંત્રીસ છોકરીઓ છે અને પંદર પાંત્રીસ છોકરાઓ અને પંદર છોકરીઓ, તો છોકરીઓની વર્ગમાં ટકાવારી કેટલી થાય? ત્રીજો પ્રશ્ન પછી છે, પહેલાં ચોથો જોઈ લઈએ, પાસઠને દશાંશ અપૂર્ણાંકમાં કઈ રીતે લખી શકાય? ત્યાર પછી ત્રીજો છે, ઝીરો પોઈન્ટ એંસીને ટકામાં દર્શાવો અને પાંચમો ચાલીસનું અપૂર્ણાંક સ્વરૂપ કયું છે? બીજો પ્રશ્ન જોઈએ, એમાં પ્રથમ વેપારી સાઠ રૂપિયામાં ખરીદેલ કંપાસ બોક્સ વીસ ટકા નફો સાથે વેચે છે. હવે અહીંયા આપણે સાઠ રૂપિયા જે છે તેને આપણે એંસી રૂપિયામાં કન્વર્ટ કરીએ, એટલે કે એંસી રૂપિયામાં અને કંપાસ બોક્સનો જે વીસ ટકા નફો છે એને આપણે પચીસ ટકા નફા તરીકે દર્શાવીએ. સાઠ છે ત્યાં આપણે એંસી લખીએ અને વીસ ટકા જે છે ત્યાં આપણે પચીસ ટકા નફો દર્શાવીએ, તો કંપાસ બોક્સની વેચાણ કિંમત આપણે શોધવાની છે. બીજો પ્રશ્ન જોઈએ, દુકાનદાર છે અને નાના બાળકો ત્રણ પૈડાવાળી સાયકલ છે. હવે અહીંયા ચાલીસ ટકા છે તો ત્યાં આપણે ત્રીસ ટકા કરીએ અને બારસો અને સાઠ રૂપિયા છે તેની જગ્યાએ આપણે પંદરસો રૂપિયા કરીએ. તો આ રીતે આપણે સાયકલની પડતર કિંમત જે છે એ શોધવાની છે. ત્રીજો પ્રશ્ન જોઈએ, સંખ્યા રેખા દોરો અને એમાં સંખ્યાનું નિરૂપણ કરો. ત્રણના છેદમાં આઠ છે એની જગ્યાએ આપણે છના છેદમાં આઠ દર્શાવી શકાય. પાંચના છેદમાં બે છે તેની જગ્યાએ આપણે સાતના છેદમાં ત્રણ દર્શાવી શકાય અને જીરોના છેદમાં પાંચ છે તેની જગ્યાએ આપણે જીરોના છેદમાં ત્રણ દર્શાવી શકાય. આ રીતે પ્રશ્ન બે અને પ્રશ્ન ત્રણ જે છે એ આપણે પુનઃ કસોટીમાં લઈ શકીએ છીએ. મિત્રો, પ્રશ્ન ત્રણ એનો બીજો પ્રશ્ન જે છે એ સરસ છે, તેને કંઈક આ રીતે આપણે અલગ રીતે દર્શાવવા પ્રયત્ન કરીએ. એક નીચે આપેલ સંખ્યા રેખા પર બિંદુઓ એ બી સી ડી અને પી ક્યુ આર એસ એવી રીતે દર્શાવેલ છે કે જેથી A B, B C, C D અને એ પી, પી ક્યુ અને ક્યુ આર થાય તો સી અને ક્યુ બિંદુઓ વચ્ચે દર્શાવતી સમય સંખ્યા શોધો. તો અહીંયા સી અને ક્યુ જે છે ત્યાં કઈ સમય સંખ્યા આવશે એ દર્શાવી શકાય છે. ત્યાર પછી આપણે ચોથો પ્રશ્ન જોઈએ, ચોથો પ્રશ્ન ખૂબ સરળ છે. તેમાં પાંચના છેદમાં ત્રેસઠ માઇનસ માઇનસ એકના છેદમાં બે આપેલ છે. તેને ઉલટાવી અને આપણે આ રીતે પ્રશ્ન બનાવેલ છે કે સાતના છેદમાં બોતેર હોય ઓછા ઓછા એકના છેદમાં આઠ, તો આ રીતે એક નવો પ્રશ્ન બનાવી શકાય છે. ત્યાર પછીનો બીજો પ્રશ્ન જે છે એ ત્રણના છેદમાં સાત છે અને સાતના છેદમાં ત્રણ છે, એટલે કે વ્યસ્ત છે. તો તેનો પણ નવો પ્રશ્ન આપણે પાંચના છેદમાં નવ અને નવના છેદમાં પાંચ એ રીતે આપણે દર્શાવી શકીએ છીએ અને આપણે જાણીએ છીએ કે તેનો જવાબ આપણને શું મળશે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન જે છે એ સાતના છેદમાં ચોવીસ ભાગ્યા ચૌદના છેદમાં અડતાલીસ દર્શાવેલ છે. તેનો પ્રશ્ન આપણે ત્રણના છેદમાં પંદર ભાગ્યા છના છેદમાં ત્રીસ દર્શાવીએ તો આપણને સરસ રીતે ત્રીજો પ્રશ્ન પણ મળી જાય છે અને પુનઃ કસોટીમાં ઉપયોગ કરી શકાય છે. પાંચમો પ્રશ્ન આપણે જોઈએ. પાંચમા પ્રશ્નમાં આપણને પી ક્યુ આર આપ્યું હતું અને એમાં ક્યુ કાટખૂણો, પી આર છ અને પી આર છ અને ક્યુ આર ચાર આપ્યું હતું. કાચી આકૃતિ દોરી કંપાસ બોક્સના સાધનો વડે રચના કરો. તેની જગ્યાએ આપણે એબીસી ત્રિકોણ રચવાનો છે. એમાં બી કાટખૂણો લેવાનો છે. અહીંયા માપ આપણે બદલાવી નાખીશું. એ અને સી કર્ણ જે છે એને આપણે પાંચ દર્શાવશું અને પાયો જે છે એ બીસી જે છે એ આપણે ચાર લઈશું. તો આની પ્રથમ કાચી આકૃતિ દોરવા પ્રયત્ન કરીશું અને ત્યાર પછી કંપાસ બોક્સના સાધનો વડે આપણે સરસ મજાની રચના જે છે એ આપણે દોરી શકીએ છીએ. તો મિત્રો, આ રીતે પચીસે પચીસ ગુણનું પુનઃ કસોટીનું પ્રશ્નપત્ર આપને ખૂબ ઉપયોગી થશે. તો આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you very much.